જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જઈશું જડેશ્વર મહાદેવના મંદિરે. જડેશ્વર મહાદેવ જે વાંકાનેરથી દસ કિલોમીટર દૂર આવેલું છે અને રાજકોટથી પચાસ કિલોમીટર દૂર આવેલું છે. અહીં જંગલની વચ્ચે આ મંદિર આવેલું છે, તેથી અહીંનું નામ જડેશ્વર રાખવામાં આવેલું છે. તેમજ આ મંદિર સ્વયંભૂ જડેલ છે, એની મેળે શંકર ભગવાન પ્રગટ થયેલ છે, તેથી પણ આ મંદિરનું નામ જડેશ્વર રાખવામાં આવેલ છે. આ મંદિર ડુંગરાઓની વચ્ચે આવેલું છે અને તેની વચ્ચે વડસર નામનું તળાવ આવેલું છે અને અહીં વળાંકવાળો રસ્તો છે અને ડુંગરની વચ્ચે આપણે જઈ શકશું. અહીં ચોમાસામાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠે છે અને અહીંનો નજારો જ કંઈક અનેરો હોય છે. અહીં આપણે ગમે તે વાહન લઈને જઈ શકીએ છીએ. અહીં ડુંગરાની વચમાં વળાંકવાળો રસ્તો આવે છે. અત્યારે ચોમાસાની ઋતુ છે તો વરસાદ ચાલુ છે અને સોળે કલાએ પ્રકૃતિ ખીલી ઉઠી છે. અહીં ફોટોગ્રાફીના શોખીન અને વિડીયોના શોખીન અહીં એક વખત જરૂર આવો અને અહીંની પ્રકૃતિ ધારો કે સૌરાષ્ટ્રનું મિની કાશ્મીર હોય એવું અહીંનું વાતાવરણ છે. અહીંનો નજારો જ કંઈક અનેરો છે. આપણે એટલા માટે જ અહીં આગળનો સીન આપણે લીધેલો છે કે આ કુદરતી દ્રશ્યની આપણે મોજ માણી શકીએ. બે જડેશ્વર આવેલા છે, એક મોટું જડેશ્વર અને તેની જ બાજુમાં આ કહેવાય છે નાનું જડેશ્વર. આ જડેશ્વર ગામમાં શ્રાવણ મહિનાના બીજા સોમવારને દિવસે મેળો ભરાય છે અને આખો જ શ્રાવણ મહિનો અહીં ભક્તોની ભારે ભીડ ઉમટે છે અને અહીં ધૂન ભજન ગવાતા હોય છે. તો આપણે પહોંચી ગયા મંદિરની અંદર. આ મંદિર પણ ખૂબ જ વિશાળ જગ્યા ઉપર બનાવવામાં આવેલું છે.
અહીં એક લીમડાના ઝાડમાં શિવજીની મૂર્તિ બના શિવજીનું ચિત્ર દોરવામાં આવેલું છે. અદ્ભુત કારીગરી છે. અત્યારે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. શ્રાવણ મહિનાની આઠમનો આ દિવસ છે અને ત્રણ દિવસ વરસાદની આગાહી આપી છે, એટલે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પણ અમને દાદાનો હુકમ થઈ ગયો અને ચાલુ વરસાદે શ્રી જડેશ્વર દાદાના દર્શન કરવા માટે અમે આવી ગયા છીએ. જય શિવ શંકર, જય શ્રી જડેશ્વર દાદા. તો આપણે દર્શન કરીશું શ્રી જડેશ્વર દાદાના. અત્યારે તો ખૂબ જ વરસાદ ચાલુ છે, નકર તો અહીં એટલી ગળદી હોય કે તમારે બે કલાક લાઈનમાં વારો આવે. આ મંદિરની કોતરણી અદ્ભુત છે. અહીં તમે જોઈ શકો છો, છત ઉપર પણ બાર જ્યોતિર્લિંગના ચિત્ર દોરવામાં આવ્યા છે. આપણે હવે દર્શન કરીશું જડેશ્વર દાદાના. તો મિત્રો, આ રહી જડેશ્વર દાદાની લિંગ. જય શ્રી જડેશ્વર દાદા. આ જડેશ્વર મંદિર નાના જડેશ્વર તરીકે ઓળખાય છે. અહીં પણ લોકોને રહેવા માટેની સુવિધા છે. લોકોને અહીં પ્રસાદ પણ મળે છે. અહીં પણ મોટું ભોજનાલય આવેલું છે અને યાત્રાળુ ભક્તજનોને રોકાવા માટેના રૂમની સુવિધા પણ અહીં આપવામાં આવેલી છે. અહીંનું મંદિર પણ ખૂબ જ વિશાળ જગ્યામાં છે. અહીં મંદિરમાં મોટા મોટા વૃક્ષો અને મેદાનો આવેલા છે, જેનું વાતાવરણ જોઈ અને આપણે ખૂબ જ શાંતિ થાય છે. અહીં શ્રાવણ મહિનામાં અનેક ભક્તજનો અહીં આવે છે અને શિવ આરાધ્ય શિવ પૂજા કરી અને પોતાની જાતને ધન્ય બનાવે છે. વરસાદ ચાલુ હોવાથી અહીંની પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે.
તમે જોઈ શકો છો આ મંદિર, અદ્ભુત મંદિર. આપણે મંદિરની પ્રદક્ષિણા કરી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
લોકો ભક્તજનો આ મંદિરના દર્શન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ગામો ગામથી અહીં લોકો પધારે છે. અહીં છત ઉપર, જડેશ્વર મંદિરની છત ઉપર બારે બાર જ્યોતિર્લિંગના ચિત્રો આવેલા છે. તો ચાલો આપણે જોઈએ બાર જ્યોતિર્લિંગ. અહીં બધા જ રાજ્યમાં આવેલી જ્યોતિર્લિંગોના દર્શન આપણને અહીં થાય છે. બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીં આપણને થાય છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ છે આ. મંદિરની છતમાં ઉપર ગોળાકાર ભાગમાં આ લિંગોના ચિત્ર દોરવામાં આવેલા છે. અહીં મંદિરની કલાકૃતિ અદ્ભુત છે. અહીં મંદિર વિશાળ જગ્યા ઉપર અને પાછળ પણ ફરતે એટલું મેદાન આવેલું છે, જે વૃક્ષો વાવેલા છે. એમ તો જો કે આ મંદિર જ પહાડો અને જંગલોની વચ્ચે આવેલું છે. તેની આજુબાજુ બહુ જ મોટું જંગલ છે, જ્યાં અવારનવાર જંગલી પશુ પક્ષીઓ પણ અહીં આવતા હોય છે. અહીં અવારનવાર દીપડો પણ આવે છે. અહીં આખે આખો શ્રાવણ મહિનો રાજકોટ, વાંકાનેર, મોરબી તેમજ આજુબાજુના અનેક ગામના ભક્તજનો અહીં દર્શનનો લાભ લે છે. અહીં તે લોકોને રહેવા માટેની અને જમવા માટેની સુવિધા પણ છે.
અહીં શ્રાવણ મહિનામાં આખો મહિનો લાડવાની પ્રસાદી આપવામાં આવે છે. તો મિત્રો, અત્યારે અહીં જમવા માટે બોલાવે છે કે જલ્દી પ્રસાદમાં બાકી હોય આવી જાઓ. અત્યારે એકદમ વરસાદ ચાલુ છે, છતાં અહીં પ્રસાદી ચાલુ જ છે. અહીં ભક્તજનો જે આવે છે તેને પ્રસાદી લઈને જ મોકલે છે. અહીં આજે આઠમ હોવાથી ફરાળનો પ્રસાદ છે, તો આપણે જોઈશું ભોજનાલયમાં અને પ્રસાદ લઈશું. આજે પ્રસાદમાં શીરો, ફરાળી શીરો, સામો, બટેકાનું શાક, રાજગરાની પૂરી અને ચેવડો છે. અહીં આખો મહિનો આ રીતે પ્રસાદી આપવામાં આવે છે. અહીં ફરાળ પણ હોય છે અને લાડવાની પ્રસાદી પણ હોય છે. આજ આઠમ છે એટલે લગભગ માણસો રહ્યા હોય એટલે ફરાળી પ્રસાદી આપવામાં આવે છે. અહીં ભૂદેવો અને બીજા અનેક ભક્તજનો આવી અને પ્રસાદી લે છે. હર હર મહાદેવ હર. જય શ્રી જડેશ્વર દાદા, જય ભોળિયાનાથ, જય જડેશ્વર દાદા.